જી હવે હાલમાં આપ બધા જોઈ રહ્યા છો કે અત્યારે જે અમારી લડત ચાલુ જ છે બેનો દીકરીઓની એ હવે અત્યારે તો મને એવું નથી લાગી રહ્યું કે સ્વભિમાનની લડત ચાલુ છે જે રૂપાલાભાઈએ બફાટ કરી હતી પણ રૂપાલાભાઈનો તો વિરોધ રહેશે જ પણ જે અત્યારે આવી ગયું છે તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડા વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે તો રાહુલ ગાંધીને હું પૂછવા માંગુ છું પહેલાં આપનું મોસાળ મને કહો કે કઈ જગ્યાએ છે અને ઉમેશભાઈને પણ પૂછવા માંગુ છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે તો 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 એને જેલમાં નાખવામાં આવ્યા તો વિરોધ બધાનો કરવો જોઈએ જોઈએ અને ક્ષત્રિય એટલું વિચારવું કે આપણી જે લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈ ભર્યું ન ભરવા દે ને ત્યાં સુધી ક્ષત્રિય સમાજ ની લડાઈ હતી અત્યારે ક્ષત્રિય સમાજ ને હાથો બનવામાં બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ સુકામ ખાલી ફક્ત ને ફક્ત આપણે આપણે રૂપાલાનો કરી જ છીએ રૂપાલાભાઈ નો વિરોધ બરાબર છે પણ સામાજિક લડાઈ આપો વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો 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 આપો આપો આપને કોઈને વોટ આપો આપણે જો તમારે બેનુદી સામાજિક લડાઈ લડવી હોય તો બાકી કોઈનો હાથો બનતા નહીં આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધા પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરાઈ ભરવા નહીં આવે આ તો બધી વાતું છે હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે પેલા જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી ત્યારે બધાને ડર લાગતો તો અત્યારે રાજકારણ આવી ગયું છે રાજકારણ કાઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનુદી કર્યું ની અત્યારે કોઈ જાતની કઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરા કર્યો છે તો સંકલન સમિતિ સંકલન સમિતિને જે લડાઈ આપવી હતી અત્યારે જે મહાસમેલોનો કરે છે આ કરે છે એનો કોઈ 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 જાતનો કોઈ આમાં સામાન્ય માણસ પીસા પીસા છે અને બધાએ બધા ને આખા આપણો સમાજ ને આ બેન દીકરી સાથે આજે બસ અમે એ જ વિચાર કરી રહ્યા છીએ કે સંકલન સમિતિ અત્યારે કેમ ચૂપ બેઠી છે જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ સો અમે કરી જ રહ્યા છીએ તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ આ રૂપાલાભાઈએ તો રૂપાલાભાઈ ત્રણ વખત માફી પણ માંગી છે બરાબર છે પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો સંકલન સમિતિ ઝંડા લઈને બેસી જાય છે આ આંદોલને અમને પૂરું સરખું આંદોલન કરવા દીધું એ પણ સમાજને ગુમરાહ કરી નાખ્યો તો હવે સંકલન સમિતિને હું કહું છું જે પાંચ તત્વો આગળ આવીને બોલે છે મીડિયામાં હાઇલાઇટ થાય છે એ લોકોને હું કહું છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને આ ભાજપમાં તો ફક્ત ને ફક્ત આપણે રૂપાલાભાઈ વ્યક્તિગત જ પહેલેથી વિરોધ કરતા હતા તો આખા હિન્દુત્વને અત્યારે તમે ગુમરાહ કરી નાખ્યું આખું હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આપણે બરાબર છે મોદી સાહેબે જે આપણા હિન્દુત્વ માટે જે કામ કર્યા છે ને એને ભૂલવા ન જોઈએ બેનું દીકરીઓ અડધી રાતે બહાર નીકળી શકે છે બેનું દીકરીઓ માટે અને જે આયુષ્યમાન કાર્ડ જે દસ લાખ જે આપણે ગરીબો માટે અત્યારે છે તો એના પેટ પર જે પાટા મારવા ગયા છો તમે લોકો તો સંકલન સમિતિનો હું પ્રશ્ન પૂછું છું કે રાહુલ ગાંધીનો વિરોધ શું કામ નથી કરતાં આપ લોકો

જી આ ચોક્કસપણે હવે એમાં એવું થયું છે બધાય સ્વયંભુ નીકળી ગયા છે અને સંકલન સમિતિએ તો શું છે ખાલી દેખાવ પૂરતું કરી નાખ્યું અને અત્યારે જે પહેલાં એમ કહેતા હતા કે પદ્મિની બાખા સમાજને જ્યારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કહેતા હતા કે પદ્મિની બાબા સમાજને એમ કે ઉશ્કેરાવે છે ને આ કરે છે તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો વ્યક્તિગત લડાઈની બદલે આખા ભાજપના વિરોધ થઈ ગયા શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ બરાબર છે ખાલી ફક્ત ને ફક્ત રૂપાલાભાઈનો વિરોધ કરો

બધા પોત પોતાના રોટલા સેકીને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરા ભરવા નથી આવવાના અને સંકલન સમિતિના ફોન નથી ઉપાડવાના એટલું યાદ રાખજો હવે અમે તો અમારો લગભગ સિતે ટકા સમાજ એમ કહી રહ્યો છે કે સંકલન સમિતિ ખબર નઈ ક્યાંથી આવી ગઈ જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાંચ તત્વ કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ લઈને જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદ કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કઈ એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ કહો એમ જ કરીએ પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલનને આખો ગુમરાહ કરી નાખ્યો તો આવા કામ ન કરે ને આવા ઝંડા ન લેવાય આ આખા ક્ષત્રિય સમાજની પથ્થારી ફેરવી નાખી બેનુ દીકરીઓના સ્વાભિમાનની લડતની આખી પથ્થારી ફેરવી નાખી અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજની બેનુની લડત જીતશે

એ લોકોને જે કરવા નહોતું દેવું એટલે ધીમું ધીમું આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાજને દેખાવ પૂરતું બાકી એ લોકો કોઈ પાંચ જણા એવું નથી કે અમે સ્વાભિમાનની લડત લડીએ છીએ અને સ્વાભિમાનની લડત અમે જીતાવ અત્યારે તો કોંગ્રેસ જીતશે કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરીને એવું લાગે છે કે કોંગ્રેસને જીતાડશે પણ આપણે કોઈ અભણ ગાંગડા નથી આપણે સમજવું જોઈએ કે આપણા સમાજનો હાથો બની બનાવી રહ્યા છે આ લોકો સમિતિ જી ના ચોક્કસ હું સંકલન સમિતિ સાથે છુ નહીં ભવિષ્યમાં પણ હું સંકલન સમિતિને હું સાથે રહીશ પણ નહી કેમકે સંકલન સમિતિ આઈડિયા વાપર્યો છે જ્યારે શરૂઆત હતી દ્વારા એ લોકો બીજા ને લાસ્ટ મિટિંગ હતી ત્યારે બીજાને આવરી લીધા પોતાની સાથે એટલે એવું દેખાડવા માંગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિ છીએ પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો જણા હશે હું વિરોધ તો સો ટકા કરીશ તમે કઈ રીતે વિરોધ કરશો જો ભાઈ એકલા તો એવું કાંઈ નથી એકલા પણ લડત આપી જ શકાય છે જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજાર ને ભારે પડી શકે તો એ સમાજને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરાહ કરી દીધો અને અત્યારે સામાન્ય માણસે ગા રથ નીકળ્યો છે અહીંયા સંકલન સમિતિ કોઈ નથી આવવાના ગામડે ગામડે ભાઈઓ હેરાન થાય છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે આપડી આમાં સ્વાભિમાની લડાઈ ની કોઈ કઈ દેખાતું નથી તો થોડોક મગજ વાપરજો આપણો હાથો બનાવી રહ્યા છે રોટલા અમારું તો આંદોલન મને એવું લાગે છે પૂરું થઈ ગયું ને જયારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સુઈ ગઈ હતી અને આખા સમાજ ને દીધો હતો ત્યારે અહિયાં ખાલી પચાસ હજાર માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામધૂન કરી હોત તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધાને વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું હવે એ બધું રેવા દ્યો આ બધું ખાલી ખોટો દેખાવત જતો આ લોકો ઉમેશ ભગવાણાએ જે રીતના રાજા રજવાડા વિશે નિવેદન આપ્યું છે તેનો વિરોધ નથી થઈ રહ્યો કારણ કે ભાવનગરના સ્ટેટે પણ નિવેદન હા તો ઉમેશભાઈ ખુદ ભાવનગરના જ છે તો ઉમેશભાઈને એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના મારા રાજા હતા એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું તો ઉમેશભાઈને ઉમેશભાઈને ખ્યાલ હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો

કેજરીવાલ છે બરાબર ઈ અત્યારે જેલમાં છે તો શાક પકડું નતા વેચતા ઈ જે કરતા હતા હું અભદ્ર ભાષા અત્યારે આમાં નહીં બોલી શકું જે કરતા હતા એના લીધે ઈ જેલમાં છે અત્યારે કઈ એમનામ તો જેલમાં છે તો

આભદ્રા ટિપ્પણ કરાવતા હોય છે જી તો પછી હવે ઈ ક્ષત્રિય સમાજની છે બરાબર છે હું તો વિરોધ કરું જ છું ને કરતી રહીશ હંમેશા હવે ઈ સમાજ વિચારવાનું છે કે આપણે શું કરવું જોઈએ સંકલન સમિતિએ તો બધાયને ગુમરા કરી દીધા છે ને આખા સમાજની પથારી ફેરવી જ નહી છે

એને એવું છું ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો પદ્મિની બા સાઈડ માં વયા જાય ને તો હું સાઈડમાં માં વહી ગઈ છું હવે ઝંડો લીધો છે કરો તો ખરા તમારા બોલ બદલાઈ ગયા વચ્ચે ગયા બતા બાવીસ લાખ રૂપિયા લઈ લીધા પણ આરોપ જી ના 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 હું છે ને મીડિયા થી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજમાંથી એવું કેવા માંગતું કેવા માંગતું હતું કે ભાઈ તમે મીડિયા થી દૂર રહો અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે બાકી કોઈ મેં પૈસા લીધા નથી એનું મને પ્રૂફ આપે બરાબર છે ને કરું માનાનીનો દાવો પણ કરવાની છું પહેલા મને પ્રૂફ આપે અને હું એ પણ કહું છું કે આ બેન છે એ બેનની હાઈ લાગશે સાત પેઢીએ તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય સાત પેઢી તમારી વહી જશે આવી એ બધી અફવાઓ નો ફેલાવો આ બેન છે ને બેને આ સાચી લડાઈ આપી હતી અને રમજુભા છે આંદોલન સમિતિમાં પાંચ વ્યક્તિ છે જોઈએ બરાબર શું રિઝલ્ટ આવે છે અને મને તો હવે રિઝલ્ટ પૂરું જ થઈ ગયું છે ને આમાં બોલે પીટી પીટી મામા બોલે રમજુબા બાપુ બોલે ઓલા કરણસી બાપુ બોલે કે સંતાઈ ગયા બધા બોલો આપડે હા 100% શું કામ નો પહેરાવ અમાર સમાજની આબરૂની આબરૂ ની પથારી પહેરવાની છે લોકો એ શું નઈ ભાઈ બરાબર છે આબરૂની પથારી ફેરવી નઈ કે ઓલા ભાઈ આટલું પાવરથી બોલે છે ઉમેશ ભાઈ કે હું રૂપાલા ભાઈ નથી તેને જવાબ આપો કે માંગતા નથી જવાબ એના ત્રણ ના કોઈલા હજી બે ઘટે ઈ બે હું પછી દઈશ કેમ કે હું એ લોકો જેવી નથી ક્યાંક ને ક્યાંક બેનું દીકરીઓની હું કોઈ પણ જગ્યાએ ટિપણી કરવા નથી માંગતી બરાબર છે એટલે ઈશાનો ભાવ અત્યારે છે કે પદ્મિબા આગળ આવી ગયા છે ને કેમ